कौन है ये लोग?
હા, હારું અર્જુનજી નો
લે આ વિષ્ણુજી ની ફોન આવ્યો.
કહું. હાલો અર્જુનજી, ચલો હતા તમે.
બોલો વિષ્ણુજી.
હા, હું કહેતો, હા, હારું આપડે વાડીમાં જઈને આવીએ હેડો ને.
આ રસ્તામાં શું બહુ આવો તાન તાર? હા, આવો તાન.
કેરી બેરી ઓબાની જોતા જઈએ મોર બોર ઠંડી પડે તે વધારે આયા નહીં હમણાં. હેડો, હું આવું છું, ચિંતા ના કરો. એટલે ઉભા હારું લે હેડો, ફોન મૂકું તને. હારું જવું અર્જુનજી કેટલા હ ભાઈ? હા, હારું અર્જુનજી કેટલા છે હારું? હા હા, અર્જુનભાઈ તમે શું કરતા તો યાર?
હા, આટલા તો આ ખેતરમાં આવ્યો તો તે તમારો ફોન આવ્યો તો એ ભોળ એવું.
એવું છે? હા, ના હોય.
હા
ચલ ચલો, આપણે ઓબવાડીમાં જઈને આવીએ.
છે તો
ચલો. હારું હું કહેતો તો આપણે ઠંડી જબ્બર પડે છે તે ઓબવાડીમાં જોતો એ મોર ચેટલો આવ્યો હો કેરીઓ આપણો બેનો ભાગ.
હા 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 ભાગ ભાગ આપડે હરીજવાડી ને
જો એટલા એટલા ખાઈ જાય ને એટલા વેકી મારે તો આ વખત મજા નહીં આવે.
ના ખાઈ ગયા તમે એકલા એકલા ખાતા ના પા.
ઓ બસ હું તો જોવા નહીં આવતો.
ઓહો કીધું.
તમે હોય નો મારે હોવા તો શું કરવાનું હોય? એને વ્યવહાર કરજો આપણો.
હમ કરીએ વાડીએ જઈને કરીએ.
હા
લે આ વિષ્ણુજી, આ મોર તો જોવો કોઈ ફૂટ્યો.
હા, આવ્યો તો સહી યાર, પણ અંદર જઈએ પછી ખબર પડે. મોર તો આવ્યું જબ્બર ફૂટે છે. હું કે જબ્બર આવશે, ધોન રાખજો કીધું, કોઈ છોકરો છૂટી ના જાય.
ઓય આવે પણ પણ આ શેડો બેડો તમે તો ખુલ્લો રાખો છો ને.
અને આવું કહો તમે ઓળખેન છો ને યાર, શેડો બેડો નું બધી તકલીફ. આ બાવરી નમી જો ને તો કપાઈ દેવો છે.
આ કપાઈ દેવું
હા, અત્યારે નહીં પણ હમણાં આટલા દાડા લાવજો ને કે છોકરો ઘેરે જોઈ જાય તો જોડી જાય.
એવું અંદર
ચલો અંદર જઈએ, ગુફામ થાય. હા, ગુફા ગુફા ગટલો બટલો મેલે નહીં. તમે શું કર્યું છે? આ બધા ધારો મોંઘું પડે, મારે જવાનું હોય યાર.
કરી હું કરીએ તાન તમે.
હા હા હા, મેદાન તો આપણું સારું છે યાર. આ લેબડો હું કોણ યાર પેલા?
હા
અલે અર્જુન છે યાર, પેલું કોણ છે યાર?
જયું.
હેડ જો જોઈએ. આ ત્રણ જણા. હા હા, એક તો ઉપર ચાલ્યું છે ને લે યાર.
હા
હા, એ ભાઈ ઉભો રહે.
થપ્પી પાડીએ થપ્પી પાડીએ થપ્પી પાડીએ.
કોણ છે? ઉભા રહે.
અરે વિષ્ણુજી, પકડો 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 પકડો.
એ જો ગુણ હતો લે. હે, ચોથી શેડો પાડો છો તમે?
પકડો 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 પકડો.
પકડો શેડો પાડવાની મજા નહીં આવે. ઓ ભાઈ, હેડો પેલા ખબર નહીં પડતી તમે આ લાકડો લેવા આવશો ને?
અરે વિષ્ણુજી, મારો હારો બેન
આ લાકડો લઈને ગોબો ફકવાના ખબર નહીં પડતી કે કેરીઓ બે હશે. કોને સરપંચ જોડી લઈ લેવાનો હોય તો
સરપંચ નહીં, આપણે આપણો ફેસલો કરી દેવો હ.
એટલે અર્જુન જોડી જોડી લઈ લો સરપંચ.
આપણે આપણે ફેસલો કરી દઈએ.
અરે ફેસલો હે આપડે હું ભાગી નાખી હમણાં બધું કોઈ છોડાવશે નહીં યાર.
બરાબર. આ લાવો, આ બાજુ, આ બાજુ, આ બાજુ લાવો, આ બાજુ લાવો.
યાર ભાઈ, શું દેખાય યાર?
સો કાકા, કાકા,
અરે આ લાકડો રોજ ના લેવાનો હોય, જંગલ નહીં.
અંદર કરતા હતા હું.
હું આ નદીનું જંગલ નહીં.
કાકા જવા દો
અમે યાર ખાલી કેરી પાડવા આવ્યા હતા, થોડા લાકડો લેવા આવ્યા.
હા, જંગલ હે ને.
હવે
ઉભા રહો, તમે બોલશો નહીં.
આ નદીનું જંગલ, હા, તે જંગલમાં ઘૂસી જાવ બાપરે, મારે આમ દીધે તમે.
ના ના, અધ્ધા ચડ્યા. ના ના ના, કેરીઓ બનાવવા ચડ્યા.
હા, બરોબર છે હતા.
અધ્ધર અધ્ધર
એક પેલો ભાઈ ના આવી ગયો, કોણ હતો?
મારું હારું, મારે તો પેલા ત્રણ જણા પકડી લઈ દેવા. હું ઘેર હારો શું જવાબ આલે ને હોને કોક તો કરવું પડશે. હારું, એક કોમ કરું, આખું અબાવાળું જ રાખી લેવું. ચલો તાર હું એકન જઉં.
કોણ હતો રે?
હેલો ના, કોણ મને બતાવી તો જો નકો બંધી નાખો થળીએ.
બતાવો એ કોણ? હા,
ના કાકા,
હું આ મોર ગાડી ગયો બધો હતો તો ભાઈ, પેલો ભાઈ કોણ હતો? હા, એવું છે તો
તમને ખબર.
સાચું સાચું
આચું
હું સાચું હતું.
બોલજો
આચું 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 આચું.
આ તો આપણને છોડશું નહીં, આપણો ઘર કાયદો.
ના, આચું આચું.
આ આવ્યો ભાઈ તો
કાકા.
ના, મને ખબર, મને ખબર.
હા ભાઈ, તો
ના ના ના, આ તો કોઈક બીજું.
આ જશે ભાઈ, તું હતો અબવરિયા.
બોલો, આ ચમ પકડે યાર ઓન ત્રણ જણોને?
અરે ઓબાના બધો મોર ખંચેરી નાખ્યો કે હવે શરમ આવે છે તમને કેતા.
બોલો ભાઈ. હોય યાર, આ મોર બોર તો દેખાતો નહીં ચોય.
આ ઉપર ચડીને કૂદતા હતા ને એક તો મને આવી ગયો. હ,
કોણ એ દેખાતું યાર?
કોણ ના આઈ ગયો?
એક પેલો
આ આ
પેલો નહીં દેખાતો.
મોટો હતો એને આવી ગયો.
મોર તો તમારે અંદર કોઈ શું આવ્યું નહીં ને યાર.
આ બધો શેફ ખંચેરી નાખ્યો. હ, હું આ પેલા ઉપર હતા.
બધું ગંજી રાખી યાર, અધ્ધા ચડ્યા તા. નાના
અરે આ તો સારું છે, પેલા ને આવી ગયો ને તો હાથમાં તો ભાગી નાખો હાથે ખાતા ખબર નહીં હજી મને.
હા, અને હું કેતો તો તે ઓબા બોબા વાળી કોઈને આપ્યું કે નહીં આપ્યું?
હા, એટલે તમે નજરમાં ગાલી સવાડ્યું લઈ લેવું છે.
ના ના યાર, આ તો અહીંથી નીકળતો તો મહેશ્વર જતો હતો. હવે આ ત્રણ જણો જવા દો કે યાર, બચારાનું ને એનો છોકરો એવાની મા બાપ યાર વાત જોતો હશે યાર.
હું વાત તમારી સાચી યાર, કાઢી મેલવાની ના નહીં. જતા રહો ભાઈ, જતા રહો. જો અરે ફરી એરિયામાં કે
જોરો જો
કાકા નહીં આવશો, નહીં આવશો.
વાડિયામાં દેખાતા નહીં.
હવે દેખાતા નહીં હમણાં હો.
ઉપડો નીકળો.
પછી
આયા આયા પાહા.
હું કીધું, હું કહેતો તો અર્જુન છે, આપણે
જતા રહો સીધા સીધા ઘેર.
હા
હેરાન થઈએ છીએ એના કરતા ભાઈ કિંમત
ઓબા વાળી કોઈને આપ્યું કે પછી
આપી દેવાનું છે, લેવું છે તમારે?
હા મારે લેવું જ છે. ચલો તાણ આપડે તો બે એને વાત કરીએ.
અર્જુન, આપણે કિંમત કરી દઈએ. ચલો તો આપડે સોય લઈ ચલો
ચલો ચલો ચલો.
ભાઈ, પેલા તમે મોર બોર જોઈ લ્યો ઓબાના.
જોઈ લેજો.
ના ના, જોયેલો જ
ચોખ્ખી જમીન,
એટલે પછી
છે યાર, મોર બોર જોયેલો જ છે યાર.
ચકચકાટ જમીન છે. આ તો બધી પડેલી જમીન છે એટલે જબર ઉગાડો થશે તમારો લીલારો.
આપણને યાર બધો હેરાન કરે છે એટલે આલી દઈએ વળી.
હા યાર, તમારા ઓબા વારે કયો દસ ઓબા આયા ને વી ઓબા તો આયા નહીં દેખાતા.
હા, જમીન તો જો યાર, એક નંબર જમીન છે.
તાણ
જમીન પણ અમારે યાર ઓબા વાળી હોય ને યાર, ઘઉં બહુ ચમચમ નાખે યાર.
તમે ઘઉં બહુ નાખો તો જબન થાય. શું કેવું અર્જુનસિંહ? આપણે હોમન હોમન ઘઉં લેતા હતા મેં.
ચલો તાન પેલો સો આવ્યો છે ઈકન આપડે બેસીએ.
હા ચલો, એ બી હેડો.
ચલો ચલો, બે હો કે યાર, બે હો તો ખરા, આપડે
ચાલો
હા, રીતે બેહો તે.
વાતચીત કરીએ.
હા, બે હા, બોલો ભાઈ,
શું કર્યું? હું કિંમત બીમત ચમ નહીં? હા
કિંમત કરીએ ભાઈ. હું કહેતો તો તમે લેવાના જ છે ને ફાઈનલ જ?
હા, ફાઈનલ લેવાના છે યાર, એમની એમ થોડું જોવા આવ્યો છે યાર.
પછી બોનું બોનું આલવું પડશે અમોન.
અરે યાર, બોનું આપી દો, કિંમત બોલો ને ખાલી.
હું અને ખરું તમારે કરવું પડશે, કારણ કે લોકો જુરી જાય તો અમારી કોઈ જવાબદારી નહીં.
હા, કિંમત તો બોલો.
હા તો અમે આવીએ તાને, બે મિનિટ ઉભા રહો, અમે બે અમે વાત કરી લઈએ બે જણા.
સારું,
ચલો ભાઈ. થાકે.
હું કહેતો હતો કેટલો મારવાનું છે આપણે વળ્યું
હા, આપણે વારી
આઈ તો હા સારું બરોબર. હું હું કહેતો હતો આપણે જફામી છૂટો હોય તો હાચવશે, આપણે પણ તો છોકરો ખાઈ જાય કોઈને પડીએ.
હમ આવી તો છે. હમ
જય.
વાત તો સાચી હે, પણ કેવું છે એટલા આપડે કેટલા કેવું?
હું બોલો પૈસા કઈ દે હેડો. ચલો મારું ચલો કેવા આપણે
હમ પચાસ નહીં બરોબર,
એકાવન કહી દઈએ.
એકાવન.
હવે એકાવન ને ચલો રાખો, એને લેવો હોય તો લેવાય. આપડે શું, આપડે હાલી મિલી છૂટા.
હમ તેવું કરવા તારે.
હવ ચલો તાન.
ચલો
એ તમે કહો છો કે હું કઈ
તમે કહી દો
બોલો ભાઈ, લેવાનું જ છે તમારે.
બોલો
એકાવન હજાર, એકાવન હજાર.
કેટલા? હા તો યાર કિંમત મેં લઈ કે તમારો ભાવ કીધો કે ઓબાનો ભાવ કીધો યાર?
પણ બે આવો તો ખરી યાર,
એ હો તો ખરા યાર,
હું યાર પણ આ ભાઈ તમારા ભાઈ જોવો તો ખરા યાર, ભાવ કેટલો કે યાર?
બરોબર કીધે.
તમે તો બોલો.
વારી ઓટો મારી આવો.
આ વારિયામાં વીસ ઓબા, એમાં અગિયાર ઓબા આયા, નવ ઓબા તો આયા નહીં દેખાતા.
નથી તમે બોલો યાર,
નહીં આયા યાર, આટલા બધા આયેલા દેખાય, હજુ તો વાર હે ઠંડી ભાઈ.
તમે તો બોલો.
હું તો અગિયાર ઓબા આયા તે અગિયાર હજાર રૂપિયા આલું.
એ એકો બને છે.
હમ તમે તો
શું થાય ભાઈ, કેવું તમારે?
શી કિંમત કરો યાર?
જે હોય કીધું યાર તમને.
તે કો બે હજાર રૂપિયા થાય.
લે આપણે વાત કરી નાખીએ તને.
સારું આવો તને.
હું કહેતો તો એક કમાનો તો મોને ઓને ભાઈ બરોબર, પણ આપડે કોઈ સમજીને પાડીએ ને.
હા હમ ચોક્કસ થોડું
જે આ એક ચલો હેડો તાને જીએ ભાઈ.
કહી દઈએ. ચલો બેહો.
બોલો હેડો.
થઈ ગયા તમે કઈ દે.
બોલો
હું કહેતો તો તમને એક કમર વધારે પડતો હોય ને તો ચાલી આલજો ભાઈ યાર.
બોલો. હમ એક કોમ કરો, તમારું એ નહીં મારું એ નહીં, ત્રીસ હજાર રૂપિયા આપી દો.
હમ
ના ના યાર, પિસ્તાલીસ કરો, પોત્રી કરો યાર.
થોડું હરખું કરો યાર,
હેડો આપી દઉં.
ત્રીસ આલ દો યાર, ત્રીસ રૂપિયા વધારે ના આલું હું.
શું કહો અર્જુનસિંહ, તમે ત્રીસમાં આપી દેવું છે? કરવો છે દાંડ?
કરો તારા આવી જાવ બોનું બોનું.
લાવો તાને બોનું બોલે તો ત્રીસમાં બોનું.
લ્યો તાન બોન.
શું કેવું છે? હું તાને આપડે આબુ ના હોય.
ઓ પાવ અવાજ જવા રાખજો પણ. હા
લાવો તાને બોનું.
હા
ત્રીસમાં નકોમાં તૂટી ગયા આપડે.
લ્યો આગળની લ્યો ભાઈ, આ બોનું તમારું
હજાર બોનું આલ્યું છે બરોબર, ઓગણત્રીસ હજાર રે અમારા.
હમ
ઓગણત્રીસ હજાર રહ્યા તમારા.
ચાલ આવશો?
એ તમને હું આજે કઈ તારીખ થઈ?
આજે હોર થઈ.
હજે થઈ
સોળ થઈ ને? આવતી સોળે તમારો ઓગણત્રીસ પૂરા પોકા દે.
પૈસા આલીને જ ઘેરે ચૂંટવાની હો ભાઈ, ઇમરીમ ચૂંટવા બૂંટવા નહીં મળે.
પોપાઈ નકો પછી.
હા હા યાર,
હા, નકર ભાઈ આપડે બોનું જીવું અને બીજો
હા
તમે તો યાર ઓબાલો કે યાર ધમકી આલો યાર તમે
આપશું.
ના યાર,
તો યાર.
ધમકી નહીં હાલતા તમને એકલો.
આ જો કે મારા દેરો કેરીઓ વેકી વેકી તો આ અર્જુનસિંહ યાર
એમ નહીં યાર, આમાં કેવું નહીં, પેલી વખત ચાલે તા ને તે હારો કરી ગયો યાર અમારે,
હા,
કરી ગયો યાર,
એવું કરી
એટલે કહીએ છીએ
આઠ હજારો સાલી જતો રહ્યો.
તા નહીં યાર. હમ
એ તો આવે જ નહીં, નકર આવે તો તો બાંધી દેવાનો હોય, એટલે તમને બોલાયા હતા અમે.
તો પછી કેરીઓ નહીં આવ્યો એટલે તો કરીને જતો ના રહ્યો તમારે પછી.
ના ના ના, ફૂલ ઓલબા ભરેલા હતા.
ઓબા તો જબ્બર આયા હતા યાર.
આઠ આઠ તો મજૂર લઈને આવતો હતો તોડવા માટે.
તા ના.
હા, ત્યારે જવા દો, વાત જવા દો ને,
હું અને અમને વીસ કિલો ખાવાની કીધી હતી તે અમને હાલી નહીં.
હમ ફાઈનલ.
વાત જવા દો, ફાઈનલ. અને
હા,
હલે તાને ચા પાણી કરશું,
ચા પાણી તો
ઓય વગડે તો ચો જવું યાર.
જશું લઈ. એ નહીં હારું તો કોમ કે પેલી તારીખે આવજો, સોળ તારીખે આપડે ભેગું લેતા આવશું, બરોબર?
હા, ભેગું બધું કરશું.
ચલો તાને રજા લઈએ.
બરોબર. ચલો જાન, અમે રજા લઈએ.
ચલો તાને હો, અને કાલથી તમે હો સંપર્ક રાખજો,
ચલો.
ઓ હોય યાર
અમે નહીં
હા, વાંધો નહીં.
ભાઈ, હવાઈ જોયા તા તઈ જરા.
બરોબર?
ઓ પછી યાર હું હમણાં આવ્યો તો જે ટોચર તો વારી એમ પછી શું કરું કયો?
છોકરો બોકરો મોકલી દેજો તાને.
ના,
તમે આવ્યા હતા તાને ત્રણ ચાર જણા આપડા ઓબા પર ચડી જતા તો મારો વાંધે નતો પકડવા પડે, શિખર જોના હતા.
હા હા, એ તો મને ખબર. પછી એ ત્રણ ચાર જણા પહાડા આવે યાર પછી.
ના ના, તમારે જોવાનું યાર, તમે
એ તો તમારા હવે જોવાનું યાર,
હા
તો બોનું લીધું.
અમે તો આલી છૂટા.
ચલો તાને અર્જુનસિંહ જવું, ચલો હો ને
હા, ચલો અમે ને કરીએ. ચલો, અમે ત્રણ ને હું એકલો ફરી લો, બરાબર?
ફરતો ફરતા હતા ને અમે ફરીએ.
હા, ફરતા હતા ઓય ભાઈ યાર.
સારું, ચલો તને. હા, બે વધારે હું આવું. હારું, હાલે તો મને છેતરી ના જાય એવું લાગે આ વખત ને. તો મોરે દેખાતો નહીં. એ કઈ પોણી પાવે કે નહીં પાતા એવું જ લાગે. હારું, કોઈ પોણી જ નહીં પાવતું આ ઓબામાં. હો ના, પેલી વખત કરી ગયા ને કેરીઓ બરાબર નહીં હવે, મને એવું લાગે. હારું, આ વખત મને હારા હું એકલું રીતે ના કર્યું. જો કે હવે બાપા મોર દેખાય. હા દેખાય, મોર દેખાય. મને એવું લાગે કે આ વખત હું છેતરાઈ ગયો બરાબર નહીં. હવે બે બાબા હશે, જોઈ લો. હા, જરા પોની શિકાર પાવે કે નહીં પાતા ને બધું હુકું ભંટ થઈ ગયું વારિયામાં. મારે હવે કોક કરવું પડશે વારિયામાં ને. તો જોઈ લેજે હવે પેલા પૂનમ જવા દે જોઈએ.
અર્જુન, આપડે હું કહેતો હતો, પેલો ભાઈ વાડી જોવો તો જે હવે પણ આપડે ઘેર જતા રહીએ, બરોબર?
હવ તાનું કરશે હવે ભાઈ, એ તો જોઈને જા.
એ જ કરવું ને, ઘેર જતા રહીએ.
હે,
હવે આપડે ચલો ત્યાં ઘેર. એ તો આવશે પંદર સોળ તારીખે ફોણીનો.
હવે ચલો તાન. હવ.
હા, ઓબા પર મોર આવેલો દેખાય છે. વાહ, ચાર ઓબા આવેલા. હ, હવે જે આવ્યું એ ભગવાન ભરોસે. હમ ચલો તને હું એને એકલું લોન વાળી દીધી, આવતી સોરે પૈસા આપી દઉં. ચલો તને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.
દબાવવાનું ભૂલતા નહીં.